એટલા માટે મૂળદાસ કહે છે હવે તારો સમય પૂરો થઈ ગયો, હવે કોઈક સાધુને એમ તમારી અને મારી આ બાપુ સમય મળ્યો છે ને એની મજા કરી લેજો. મને તો એમ થાય કે સતયુગ ને દ્વાપર ને તેતા ને બધી વાતો કરે છે, તો અત્યારે બધા કે કળિયુગ છે, તો અત્યારે ઘટે છે હું શેનો તૂટો છે? આ રોવાના એવા થઈ ગયા બધા. ધાબુ ભરવું છે ને છૂટા નથી કે ડોબું વિયાણું દોવા નથી દેતું, છોકરાને વહુ તેડી ગયા કે મોકલતા નથી. એક પાસે જાય તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. તો આપણને એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. અરે આપણા ગઈઢા પાસે હોની નોટ નહોતી, મારા બાપ આટલા રૂપિયા માથે ઉડે, વાહન મકાન રૂપિયાના તમે હવામાં લોટા ઉડે, હવે ઘટે છે હું વગર દોરડે વાતું થાય ભલા આદમી. પણ જીવ બાપુ એવા ભિખારી થઈ ગયા ને કે એની કીધાની વાત જ નથી. તમને ને મને બાપુ ટાણું મળ્યું છે. સતયુગમાં તમે વિચાર તો કરો, અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજા એક બાપુ સદગુરુના વચન ઉપર બૈરાની જો હરરાજી કરવી પડતી હોય, આપણે હજી જ્યાં બૈરા વેસવાનો વારો આવ્યો? અયોધ્યાની મહારાણીને બાપુ બજારમાં એક બૈરું વેસવા નીકળવું એટલે કેવડો બાપુ. હવે હરિશ્ચંદ્રનો ગુનો શું? હરિશ્ચંદ્રનો વાંક શું? સત્યના માર્ગે હાલવું એ જ એનો ગુનો ને. સત્યના માર્ગ ઉપર બાપુ જો આવી કસોટીઓ આવતી હોય, અને જેટલા ઈશ્વર મેળવ્યો ને બાપુ એને એ જ વાત કરી કે આવી કસોટી કરી તો મારા નાથ કોઈ તને દીવો નહીં કરે. સંતોએ આપણા માટે હાવ હેલું કરી. કળિયુગમાં બાપુ કેવલ નામ આધાર મહાપુરુષો કે છે, નામ સમો વડે કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. એક નામ તમને સદગુરુએ આપ્યું હોય એને પકડી લ્યો અને નામનું બાપુ ભજન કર્યા જાઓ. આ દુનિયામાં વહેલું મોડું ઉગશે ઉગશે ને ઉગશે, પણ કાંઈક હાલતું થવું પડે, એમ નામ કાંઈ મળે નહીં. સંતોએ તમને ને મને બાપુ જીવન આપ્યું. આપણને ભગવાને બુદ્ધિ, એમાં ભણતર ભણતરને હું માનું છું, પણ નકરું ભણતર છે ને, આ નકરું ભણતર છે એટલે જ બાપાને માને બાપુ આશ્રમમાં મૂકવા જવા પડે. જો ભેગું ગણતર હોત તો ન મૂકવા જવા પડે. માન બાપ બાપુ ગમતા જ નથી કોઈને. બોલો, આજ આપણા મા બાપ હો, આપણા મા બાપ હતા ને એટલે જ આ દુનિયામાં આપણે છે, એ કોઈને વિચાર જ નથી આવતો. મા બાપ કોઈ ઉંમર વાળા થાય તો કે તમને અમે જે જોશે આપી દઈશું, આશ્રમમાં વયા જાઓ હાલો. એટલે એને પૈસા નથી જોતા, એને પ્રેમ જોવે છે, એને હૂંફ જોવે છે ભાઈ. પણ દુનિયાને એમ જ છે કે આપણે તમે જોવો તો બબે એકરમાં બંગલા બનાવ્યા, નકરો હૂતો ને હૂતી બે રખડતા હોય. હવે આ આ એક આમાં પાંચ ફૂટની જગ્યા નથી મળતી મા બાપ માટે. ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરતો હોય. હવે આમાં માને બાપાને બેહેર્યા હોય તો હે, અરે અમને હારું જોડું નથી જડ્યો, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે બાપુ, જિંદગીમાં કાંટો ન વાગે કાંટો.
કરવાની જરૂર તો આ છે, બાકી તો બાપુ છે ને આ ભણતર છે ને ગણતર નથી ને, એટલે જ આ બધા ડખા થયા છે. વિજ્ઞાનને માનું છું, વિજ્ઞાનની જરૂર છે, ભણતરની જરૂર છે સો ટકા. પણ બાપુ જો માવતર રોટલા વગરના આટા મારે આ ભણતરને હું દિવાળી મૂકવાની કોઈ જરૂર નથી. આપણા ગયઢા બાપુ હાવ અંગોઠા સાપ હતા, ઘરમાં ખાવા દાણા નહોતા, પણ એ ભૂખ્યા રહીને બાપુ માવતરને બાપુ જતન કર્યું છે ને એની પુણ્ય આજ ઉગી છે. હું તો એક જ વાત કરું કે તમે માને ને બાપને જાળવી લેજો, બાકી તો બધું આ ગાડા તો છે ને આપણે અહીં નહીં આવી તો બધું હાલવાનું જ છે. સંતોના ભજનના પ્રતાપથી હાલવાનું છે. આપણે કઈ અહીંયા કદાચ બે હજાર પાંચ હજાર ઉડાડી દીધા હોય ને કઈ આમાં આ જગ્યાએ હાલે એ વાત ખોટી છે. આ આઈની હું વાત કરું ને, આઈની ચોવીસ કલાક હરિહર હાલે છે. આઈના જેટલા જાણેતા છે એને તો બધા ખ્યાલ હશે. ચોવીસ કલાક. હવે રાતે બે વાગે આવ્યા એમ તોય અમુક અમુક એમ કે ખાવાનું બાકી છે. આપણું બૈરું રાતે બે વાગે રાંધી દે. આ દુનિયા હે જ નથી કરતી આ સાધુ માટે. આ આ રોડ માથે આટલી બધી હોટલું લોજો. અમે તો નક્કી જ કર્યું હતું કે બાપુ ત્યાં જઈને જ પ્રસાદ લેવો, પણ વાગ્યા કેટલા ઈ તો જો. સંતોની ભૂમિ છે રામ, ત્યાં કાંઈ ઘટવાનું નથી, ત્યાં કાંઈ ખૂટવાનું નથી. પરમ પૂજ્ય રામટેકરી સગરામ બાપુ સ્ટેજ ઉપર ઉપસ્થિત છે, જોરદાર તાલીઓથી વધાવી લ્યો. અને આપણે બાપુને સાંભળવા છે. બાપુ કંઈક પૂજા વિધિ માટે ઉપર ગયા હતા, એટલા માટે જ હું આ બેઠો હતો, બાકી આપણે બાપુને સાંભળવા છે. કહેવાનો મારો મિનિંગ એ છે, તમને અને મને જો તમે ક્યાં છો ને કોણ છો ને કેવી રીતના ક્યાંથી આવ્યા છો, ક્યાં છો ને ક્યાં જવાનું છે આની ખબર ન હોય તો બાપુ માણાનો અવતાર ફોગટ છે. બાકી જાનવરના ઇતિહાસ છે, હલ્દીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, સમરાળામાં ભેંસ પૂજાય છે, દાદા મેકરણનો કચ્છમાં ગધાડો કૂતરો પૂજાય છે. હવે જાનવરના બાપુ ઇતિહાસ થઈ ગયા ને આપણું પાડો છે સારું ન બોલતા હોય તો શું જીવવીત હોય તેને મરી જાય તો શું ફેર પડે? ગધાડા કરતા બે જ હોય એવું નથી લાગતું. આ ગધાડાની માણા માનતા એવું રાખે. કચ્છમાં અમે જી આવ્યા, અહીંયા દાદા મેકરણનો આશ્રમ છે, અમે અહીંયા જી આવ્યા. બાપુ કૂતરાની ને ગધાડાની માણા માનતા રાખે છે ને કામ થાય છે. બોલો એ કયા ખાતાનો આત્મા હોય છે? હવે આપણા શકન લેવા રાજી નથી કોઈ. શું માણસનો અવતાર કહેવાય? માનવનો અવતાર છે ને એ તો મહાપુરુષો એમ કે છે કરોડો જન્મની કમાણી હોય ને તો માણસનો અવતાર મળે. રામ, માણસનો અવતાર એવું હાવ નથી. આ દુનિયા છે ને આ સંતોને પગે લાગે છે બધાને. ઘણા જણે નથી નથી સમજાતું એ શું કે ખબર, આમ ને હું પગે લગડાવું, આવડે આમને આમ ને ફલાણું ટુકડું દુનિયા આપે ને પૂંછડું, એટલે ત્યાં દહની નોટે આપી. આમાં અને પગે લાગે છે ને એથી ચાર ઘણા દામને ગાળ્યું દેશે, એ તમને નહીં ખબર હોય. સંતોની ભૂમિ આખી જુદી છે. સંત નો હોત ને તો બાપુ આ દુનિયામાં તમે નો વરાળું કાઢવા જાત ક્યાં? એક દસ કિલોમીટર હાલો અને બાપુ હરિહર હરિહર ની આકલું દે, સો જણા આવે ને હજાર જણા આવે, બાપુ કોઈ દી કોઈ નો કીધું કે અમે અહીં ગયા ને અમને પ્રસાદી ન મળી. કયું ભજન છે? અરે ભજન તો બાપુ છે ને અડવું જોવે કંઈક. આ આ બે દીથી બાપુ ને અમે ને બધા મથી છે આયા. હું તો કઈ કલાકાર બલાકાર નથી, હું તો આ ત્રણ દીથી તો આ ઠેબે આવું છું. પણ મને તો આ પછી કે એટલે ટેમ કાઢું છું, બાકી આ મને ભજન શું એ મને જ નથી ખબર પડતી. મને તો એમ થાય કે આ સડાવી દીધો છે આ. પણ કાંઈક કાંઈક સંતોની કૃપા છે, કાંઈક કાંઈક હશે ખરું. આટલા બધા સાંભળે છે, આ કઈ પૈસા દીધે કોઈ બેહે નહીં મારી સામે. પણ કાંઈક હશે. સંતો જો આમાં સહી કરતા હોય તો મને એવું લાગે કે આમાં કાંઈક સત્ય હશે. બજાણાની બજારમાં બાપુ સવારામ સાહેબ ભજન કરતા હોય ને કે સુરતા કોઈ સુકડ સમેટે સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને ભેટે, પડ્યું યા ગોતે ને ગોતે શેટે શેટે, અને આદલ તો અંતરમાં રહેશે, રામ ભજન કરો તો ભેટે. આ એક શબ્દ બાપુ જબુમાં એના ઘરે હુતાશે ને કાળજામાં હોહરો નીકળી ગયો. આ એક જ શબ્દ બાપુ જો આ જબુમાં કરી ગયા દુનિયામાં બાપુ વાણંદની દીકરીને પ્રજાપતિ સમાજના સવારામ બાપા, આ બાપુ કયો નાતો, આ કોને ભેગા કર્યા? પણ આની માટે તમારે ને મારે પાત્રતા કેળવવી પડે. પાત્ર બન્યા વિના બાપુ વસ્તુ રહે નહીં. વાણીમાં કીધું ને, લક્ષ્મણ કાચો પારો જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, ઠામ વિના નો ઠેરાય. હવારે તમને મજા આવી હોય ને કે ભારે મજા આવી, ભારે મજા આવી, પછી આપણે એમ કે શું યાદ રહ્યું કઈ, કે યાદ કઈ ન રહ્યું, હોરે હોરું જાય છે, ડખા છે. પરબમાં સેવાદાસ બાપુ હતા ને ત્યારે અમારે વેવાઈ અહીંયા બહુ જાતા, એટલે કે સેવાદાસ બાપુ હતા ને પછી અહીંયા બધા અષાઢી બીજ હોય, ગુરુ પૂનમ હોય ને બધા મોટા મોટા સારા સારા કલાકારોને બોલાવી અને પછી બધો પ્રોગ્રામ ગોઠવે. પછી બાપુની નજીક બે આવવા વાળા જે સેવકો હોય ને એ પછી બાપુને એમ કે બાપુ આજ તો ભારે મજા આવી, બાપુ આજ તો જામો પડ્યો, બાપુ આજ તો જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ કાંઈ ફેર પડ્યો? નકરા બારોબાર જામા જ પાડવા છે, જો ફેર ન પડે તો જામા નકરા પાડીને શું કરવાનું? એમ જીવનમાં કાંઈ ફેર પડી જવો જોઈએ. સતી તોરલ જેવા સમર્થ સદગુરુનો ભેટો થઈ જાય અને આ કાંઠે બારવટી હોય ને હામા કાંઠે બાપુ સંત કરી દે, આ સંતની ભૂમિ છે. પણ આપણને અડતું જ નથી. જો અડતું હોય ને તો ઓલો ધરતી કપમાં બાપુ જો સમજી ગયા હોત ને તો કોરોના નો આવે. તેથી ધરતી કપ થયો તેથી બધા ખરાબ બપોરે ધોઈને બોલતા હતા શ્રી રામ જય. મેં બધા બોલ્યા હોત તો થાત જ નહીં. અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે જગત આખી સમજી જાય હું સુધરી જઈ. અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. પાછો આ કોરોના આવ્યો, આમ તમે જુઓ તો પૈસાના ડટ્ટા હતા ને ગાડીઓ હતી ને ડોક્ટર હતા ને ઉપર માણા ઉભા હતા, પણ બચાવી ન શક્યા.
ઈશ્વર પાસે લગામ છે, એક લખી રાખવું હોય તો લખી રાખજો. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય નથી. ગમે એવા હોય, રાજા રાવણ જેવા બાપુ જો ધૂળમાં ચાટતા થઈ જતા હોય તો મોટા હતા મહીપતિ અને ગજબ હતા ગંભીર સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ. બાપુ એક વખત મરી જવાનું છે, વાત પાકી છે, પણ મર્યા પછી જો વાય ગામના પાંચ જણા હરખી રીતે રોવે નહીં ને એને જીવા ન કહેવાય. આપણે મર્યા પછી જો ગામ લાપસી રાંધે તો એને જીવા ન કહેવાય. એના કરતા તો વેલા હારે હંકેલો કરવો સારો. તમને મને જીવન મળ્યું છે, કંઈક આનંદ કરી લેવાની વાત છે.